પીળો મારો રંગ છે, મીઠી મારી સુગંધ છે, નાના મોટાને વહાલો છું, ડઝનમાં હું વેચાઉં છું. બોલો, હું કોણ છું? આનો જવાબ છે કેળા. રીંછ જેવું શરીર મારું, ઈસના હું એકે છોડું, સારા નરસા સઘળા કામ કરતા તન મારું હું તોડું. બોલો, હું કોણ છું? આનો જવાબ છે નારિયેળ. હાલ ચાલ જો એના પૂછો નહીં કરે એ વાત, આમ તો સીધું સાદું લાગે પણ પેટમાં રાખે છે એ દાંત. બોલો, એ શું છે? આનો જવાબ છે દાડમ. ભેંસ વિયાણી પાડો પેટમાં, દૂધ દરબારમાં જાય, ચતુર હોય તો સમજી લ્યો, મૂરખ ગોથા ખાય. બોલો, એ શું છે? આનો જવાબ છે કેરી. લીલા પીળા પદમસિંહને પેટમાં રાખે રસ, થોડા ટીપા વધુ પડે તો દાંતનો કાઢે કસ. બોલો, એ શું છે? આનો જવાબ છે લીંબુ. રાતા રાતા રતનજી પેટમાં રાખે પાણા, વળી ગામે ગામે થાય, એને ખાય રંકને રાણા. બોલો, એ શું છે? આનો જવાબ છે બોર. લીલું ઝાડ પીળું મકાન, તેમાં બેઠા કલ્લુરામ. બોલો, એ શું છે? આનો જવાબ છે પપૈયું. લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાઈ. બોલો, એ શું છે?
આનો જવાબ છે તરબૂચ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.